ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાઈ. હવે સવારે શોર્ટ ન્યૂઝમાં જોયું છે કે પાદરા તાલુકાના આતિ ગામે જૂના સૈયદવાડો જે વિસ્તાર છે, નવી પાણીની ટાંકી જે વિસ્તાર છે, ત્યાં કહી શકાય કે પશુધનને ભારે નુકસાન થયું છે, એક પશુનું મોત થયું છે. મહત્વની બાબત છે કે અહીંયા આવતા અમને ખબર પડી કે ફક્ત પશુ નહીં પરંતુ જળચર જે પ્રાણીઓ છે, જેમાં કહી શકાય કે માછલી હોય, કાચબા હોય કે પછી દેડકા હોય, તમામને પણ અહીંયા આગળ તે તમામ જળચર પ્રાણીઓ પણ અત્યારે મોતને ઘાટ ઉતર્યા છે. અત્યારે પ્રાથમિક માહિતી સ્થાનિકોનું માનીએ તો એ પ્રકારની છે કે આ એક જીબીનો થાંભલો છે, જીબીનું કનેક્શનનો મેઇન કહી શકાય ડીજી છે અને ત્યાં કરંટ ઉતારવાના કારણે ક્યાંક ને ક્યાંક અહીંથી પસાર થતી વખતે જે ભેંસ છે, જે પશુ છે તેને નુકસાન થયું, તે મોતને ઘાટ ઉતર્યું છે. સાથે સાથે કેમેરા પર્સનને કહીશ કે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, અત્યારે અહીંયા આગળ કાચબો તેમજ કહી શકાય કે દેડકા તેમજ માછલીના પણ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે અનેક જળચર પ્રાણીઓ હાલ જે છે મોતને ઘાટ ઉતર્યા છે, કારણ કે પાણીમાં કરંટ ઉતારવાના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આથી ગામના લોકો સવારથી જ રોષે ભરાયા છે, કારણ કે આક્ષેપ કરી રહ્યા છે કે જીબીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ લાવવામાં નથી આવ્યું. અહીંયા આગળ કહી શકાય કે જે કરંટ ન લાગે તે પ્રકારની સિસ્ટમો હોય છે, એ પ્રકારની કોઈ પણ સિસ્ટમો ગોઠવવામાં નથી આવી. કહી શકાય કે અર્થિંગ પ્રોપર નથી આપવામાં આવ્યું, જેને લઈને આ કરંટ જે છે એ પાણીમાં ઉતર્યો હતો ને પાણીમાં કરંટ ઉતરવાના કારણે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તેમ જળચર પ્રાણીઓ, કાચબો, દેડકો, માછલી વગેરે સહિત મોટા પશુ ભેંસને પણ અહીંયા આગળ નુકસાન થયું છે, તે પણ મોતને ઘાટ ઉતર્યા છે. ત્યારે આબાદ બચાવ અહીંથી પસાર થતા લોકોનો થયો છે. તેમાંથી આપણી સાથે એક મહિલા છે. બેન, તમારું શું નામ છે? કેટલા વાગ્યાની આ ઘટના છે? શું થયું હતું? આખી વિગત શું છે?
ભેંસ સવારમાં લઈને 7 વાગે અહીંથી જતી હતી તો 10 કિલોમીટર હું છેટી હતી તે ભેંસ 10 મીટર છેટી હતી તો એમને ભેંસ કરંટ લાગ્યું એવી હું પાછી હટી ગઈ. બાકી જો હું ના આવી હોત તો હું બી મરી જાત ને મારા છોકરો મરી જાત.
કેટલા વાગ્યાનો બનાવ?
7 વાગે.
શું થયું હતું આમ?
ભેંસ ખેતરમાં લઈને હવારમાં જતી હતી ત્યાં બાંધવા ખેતરમાં, તો અહીં કરંટ લાગ્યો કે અમે ભેંસ પર પડી ગઈ.
એટલે થયું કઈ રીતે? ભેંસ તૈયારીમાં ત્યાં પડી?
તૈયારી મેં ઘેરથી લાવતા અમે જ્યાં આગળ હતી તે પડી ગઈ ભેંસ, એની પાછળ હું થોડીક છેટી ખીસકી ગઈ. હું ને બા છોકરો બાકી ઉપર જો ભેંસની પાછળ નીકળ્યો તમે મરી જાત.
કેટલા કેટલા મિનિટમાં, કેટલા કલાકમાં ભેંસનું મૃત્યુ થયું?
7, 7:30 વાગે.
અને કોને જાણકારી તમે આપી? ત્યારબાદ શું થયું?
કોને ભલિયાવાને જાણકારી અમને આપી કે અમારી ભેંસ મરી ગઈ. તે મેં ક્યાં શું થયું હતું એમને, તો કે કરંટ લાગ્યો તે ભેંસ મરી ગઈ, એના લીધે હું પાછી હટી ગઈ.
અહીં આગળ બીજું બધું પણ જળચર પ્રાણીઓ દેડ
કોઈ રસ્તાનો કોઈ નિકાલ કરતું નથી. તલાટીને કહે તો તલાટી બી ધન મૂકતી નથી. તલાટીને કોઈનું દબાણ હશે કે 3-4 વર્ષથી આપણે કોઈનું આને રસ્તાનો નિકાલ કરતું જ નથી.
પાણી ભરવાના કારણે આ પરિસ્થિતિ થઈ છે?
પાણી ભરી એને માટે જ.
બીજું દેડકા, માછલી પણ?
દેડકા માછલા મરી ગયા ને એની પાછળ અમે મરી જતા. જો પાછી ભેંસ પહેલી પડી ના ગયો ને કરંટ ના લાગ્યો તો હંગાત હંગાત અમે મા દીકરા જતા રહેતા.
કોઈ ધન મૂકતું નથી.
રજૂઆતો કરી છે છતાં?
રજૂઆત કરી છે, આજે 3 વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ કોઈ ધન ધરતી નથી ને તલાટી બી ધન ધરતા નથી. તલાટી કોના દબાણે કામ નથી કરતા એ અમને ખબર નહીં.
ચોક્કસથી મિત્રો, અહીંયા આગળ હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપણે જોઈ રહ્યા છે અહીંયા આગળ એમજીવીસીએલ જીબીનું જે કનેક્શન છે, ડીજી છે અહીંયા આગળ, અને ત્યાંથી જ કરંટ ઉતર્યો છે અને નીચે આપણે જોઈ શકીએ છીએ, આ કહી શકાય કે ગામનો ગામતળનો મુખ્ય માર્ગ છે, ગામની અંદર પસાર થવા માટેનો ના મુખ્ય માર્ગ કઈ હદે કહી શકાય કે નુકસાન થયું છે અને કઈ હદે આ રસ્તો છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. કહી શકાય કે મિની તળાવ જેવા અહીંયા આગળ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને મિની નદી હોય તે પ્રકારના દ્રશ્યો, કારણ કે અત્યારે વરસાદ નથી છતાંય પાણીનો કોઈ નિકાલ નથી. પાણી અહીંયા આગળ ખૂબ ભરાયા છે, એક એક ફૂટ, અડધા ફૂટ જેટલા પાણી અહીંયા આગળ ભરાઈ ચૂક્યા છે ને જેને લઈને અહીંયા આગળ થાંભલા જીબીના છે ને જેનાથી કરંટ ઉતર્યો અને આ સમગ્ર જે પાણી ભરાયું છે તે વિસ્તારમાં કરંટ પ્રસરી ચૂક્યો હતો અને કરંટ પ્રસરવાના કારણે પશુને નુકસાન થયું છે અને કહી શકાય કે લોકોને નુકસાન થતાં થતાં લોકો બચી ચૂક્યા છે, કારણ કે તેઓ સમયસર સાઈડ પર હટી ગયા હતા. પરંતુ આપણે જોઈ શકીએ છીએ લોકોના ઘર સુધી અહીંયા આગળ પાણી ભરાય છે. ત્યારે આપણી સાથે અન્ય બીજા એક આગેવાન છે. શું કહેશો, સમસ્યા જીબીની છે, રસ્તાની છે, કયા કયા કારણે આ સમસ્યાનો એ થઈ છે?
હું અહેમદ અશરફી બોલું, સામાજિક કાર્યકર. આ કાયદેસર જો જોવા જાય તો જે લાઇટની ડીપી છે એ ગેરકાયદેસર પાણીના અંદર છે, તો છતાં અત્યાર સુધી હેલ્પરો આવ્યા, સાહેબ આવ્યા ને એક પ્રોબ્લેમ તો એવું છે કે કોઈના ઘેરે જો મીટર લેવાનું હોય તો પટેલ સાહેબ રૂબરૂ આવીને સર્વે કરે ત્યાર પછી મીટર આપે. આટલો મોટો ગામના ઉપર એક હાદસો થયો છે. અત્યારે 1 વાગે આવ્યો, અત્યાર સુધી પટેલ સાહેબ હાજર નહીં થયા. હેલ્પરોને ફોન કરી, હેલ્પર જાણ કરીને હેલ્પરો આવ્યા ને હેલ્પરે જોઈને લાઇટ બંધ કરી છે. આ ભેંસ મરી ગયો. આ માણસ ગરીબ છે, મજૂરી કરીને ખાય છે, ભેંસો પર એનું જીવન છે, તો છતાં અત્યાર સુધી એનો કોઈ નિરાકરણ આવ્યો નથી. તલાટી આવી, તલાટીને મોકલી, તલાટીએ પચકાસનામું કર્યો, એના લેટર પર લખી ગઈ. અત્યાર સુધીના પીએમની કોઈ વાત છે, ના પોલીસ કેસની કોઈ વાત છે. આ કાયદેસર આ ગરીબ માણસને એનો એક લાભ મળે. અત્યાર સુધી 4 મહિનાથી આ ફળિયાના છોકરાઓ પાણી ભરાયા છે, વરસાદના લીધે સ્કૂલ મદરસા નથી જઈ શકતા. મોટામાં મોટું મહત્વ એ છે કે અત્યારે આપણી સરકાર કહે છે કે સૌરાષ્ટ્ર સ્વસ્થ રાખો, બરાબર? સ્કૂલમાં જાઓ, છોકરાઓ ભણે પડે, તો આ છોકરાઓ આ પાણીના લીધે સ્કૂલમાં જઈ નથી શકતા. એનું કારણ શું છે કે આ લોકો જે અધિકારીઓ છે કયા દબાણના અંદર આ ગામનું, આ ફળિયાનું નિરાકરણ નથી લાવતા. અત્યાર સુધી આટલી અરજીઓ કરી છે. મામલતદાર સાહેબ જાતે આવ્યા, ટીડીઓ સાહેબ જાતે આવ્યા, જાતે આવીને સર્વે કર્યું. આપણા પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ જે નવા આવ્યા છે એને બી જાતે સર્વે કર્યું, પણ એનું અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યો નથી. તો છતાં બીજી એક હકીકત કહેવું કે આ પાણી જે છે આ જે પાણી છે એ કાયદેસર તમે જોઈ શકો છો કે આ પાણી પીવા લાયક છે.
એ ગંદકી પીવાનું.
આ પાણી જો પીવા લાયક હોય તો હું કહી શકું કે પીવા લાયક છે. આ દરેક માણસ બીમારીના સત્યના અંદર ઘેરાયેલો છે, બીમારીના અંદર પરસેલો છે.
આ શાની પાઇપલાઇન છે?
આ પાણીની પાઇપ છે, વોટર લાઈન છે પાણીની, પીવાના પાણીની ગામમાં પાણી જાય છે.
પીવાના પાણીની પાઇપલાઇન.
હવે આ જ પાણી લોકોને પીવાનું છે, એનું અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નહીં. આ પાઇપ નીચે નાખેલી છે બંને બાજુથી અને આ પાઇપ અહીંયા લીકેજ છે. આ પાણી બે બે ફેરા ટ્રેક્ટરથી ખાલી કર્યું તો છતાં આ જ પાણીથી પાણી ભરાઈ જાય છે. એટલે કઈ ના કઈ નિરાકરણ આવે.
દર્શક મિત્રો, આ પાણી પીવાના પાણીની લાઈન છે, પીવાની પાણીની લાઈન લીકેજ છે ને આપણે જોઈ શકીએ છીએ કે ગટરની અંદર પીવાના પાણીની લાઈન નાખવામાં આવી છે. જોકે કાયદેસર ખરેખર આ ખોટું છે, કારણ કે પીવાનું પાણી અને ગટરનું પાણી બંને ભેગું થવાના કારણે પાદરામાં રોગચાળો ફાટ્યો હતો અને જે રોગચાળાને લઈને જિલ્લાના આરોગ્ય મંત્રી, આરોગ્ય શિક્ષણ, આરોગ્ય અધિકારી પણ પહોંચ્યા હતા અને આરોગ્ય અધિકારીઓએ તપાસ પણ કરી હતી અને ચોક્કસ પાદરા શહેરમાં જો આ પ્રકારનો બનાવ થાય તો તાત્કાલિક ધોરણે દોટાદોટ કરવામાં આવતી હોય તો પાદરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખરેખર કહી શકાય કે દયનીય હાલત છે, કારણ કે પીવાનું પાણી અને ગટરનું પાણી બંને ભેગું થાય તે પ્રકારના અહીંયા આગળ સંપ બનાવવામાં આવ્યા છે. આપણે પાણીની ટાંકી પણ જોઈ શકીએ છીએ અને નીચે કેટલી હદે ગંદવાળો છે, કેટલી હદે ગંદકી છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. જો પીવાનું પાણી અને ગટરનું પાણી ભેગું થતું હોય તો લોકોની સ્વચ્છતા પર સવાલ છે. શું કહેશો, આ પણ પંચાયતના અંડરમાં કામગીરી આવે છે, કોઈ કામગીરી આજ દિન સુધી નથી કરવામાં આવી?
અત્યારે લગભગ વર્ષથી વહીવટી ચાલે છે, કોઈ પંચાયત છે નથી. તલાટીને વહીવટી જે કરે તે થાય. આ પાણી કાઢવા માટે
શું માનો છો, ખરેખર સરપંચ હોવા જોઈએ કે
સરપંચ હોવા જોઈએ, પણ અત્યારે સરપંચ નથી. પંચાયતોનું જે 5 વર્ષનું એ હતું ટાઈમ પૂરું થઈ ગયું છે, અત્યારે વહીવટી ચાલે છે. આ વહીવટી એટલી બધી ધીરી છે કે કોઈ સ્થળ પર આવીને કોઈ કામનું નિરાકરણ આવ્યું નથી.
એટલે સરપંચ વગર વિકાસના કામો અટકે.
વિકાસના કામો અટકેલા છે. એટલે કાયદેસર આ સરકારને એવું કરવું જોઈએ કે વહેલી તકે ઇલેક્શન આપી દે ને સરપંચ સ્થળે આવી જાય તો કઈ ગામનું ને દરેક જિલ્લાનું કે ગુજરાતનું વિકાસ થઈ શકે છે. બાકી જ્યાં તો સુધી પંચાયતો નહીં આવે, સરપંચો નહીં આવે, ત્યાં સુધી લોકોનું નિરાકરણ નહીં આવી શકે. આ પાણી કાઢવા માટે, એક મિનિટ, આ પાણી કાઢવા માટે આ રસ્તો છે એનો, આ પાછળથી રસ્તો છે.
જી,
આ રસ્તો પાછળ એમ નીકળે ને બહાર પેલી બાજુ નીકળે. આ સ્થળની પાણી કાઢવાની પર મામલતદાર સાહેબ જાતે આવ્યા, ટીડીઓ સાહેબ જાતે આવ્યા, જિલ્લાના અધિકારીઓ આવ્યા. ટીડીઓ સાહેબે ફોન કરીને, ડીડીઓ સાહેબે ફોન કરીને જાણ કરી હતી કે ભાઈ વહેલી તકે આંટીનું નિરાકરણ લાવો. અત્યાર સુધી કોઈ નિરાકરણ આવતું નથી. એટલે મારું એક ખ્યાલ છે કે વહેલી તકે આ ગામનું નિરાકરણ આવે ને લોકો કોલેરાથી બચી શકે, સ્કૂલમાં છોકરા જઈ શકે, ભણી શકે.
કોલેરા થવાની પણ ભીતિ છે.
એટલે કોલેરા થવાની બિલકુલ ભીતિ છે. અત્યારે આ પરિસ્થિતિ જોવા જતો કોલેરા થવાની, આગળ પણ કોલેરા થયેલો છે.
આપણી સાથે બીજા ભાઈ છે, શું કહેશો?
આ ફળિયામાં એકવાર રોગચાળો ફાટી નીકળ્યું છે ત્યારે આરોગ્ય મંત્રીને બધા આવેલા ને જોઈ ગયેલા, પાણી ખાલી બી કરાયેલું, રસ્તાની વાત થઈ ગયેલી, પાણી ખાલી થઈ ગયું છતાં કામ તલાટીએ કર્યું નથી.
એટલે પહેલા રોગચાળો અહીંયા આગળ ફાટી ચૂક્યો છે.
આ મૂળ રોગચાળો એકવાર ફાટી નીકળ્યું છે ગયા વર્ષ, આ 2, 3, 4 મહિનાની જ વાત છે, ચોમાસા પહેલા જ રોગચાળો ફાટી નીકળ્યું છે. આ ખરેખર આ પાણી તલાટીને એકવાર તો આ ગટર ખોલી હતી, અમે ખાલી કરાયું છે પાણી, તો છતાં માટીનું કામ આવેલું હતું તે પણ અટકી ગયું છે. બે ટેન્કર પેલે મેન્ટર આવ્યા છે, તેમાંથી એક જ ટેન્કર નખાયું છે અને એક ટેન્કર ગાયબ થઈ ગયું છે.
એટલે મૂળ વાત મિત્રો એક જ છે કે અહીંયા આગળ રોડ રસ્તા જે નથી બનાવવામાં આવ્યા, જે વિકાસના કામો અધૂરા રહ્યા છે, રોડની જગ્યાએ અહીંયા આગળ જે ખાડાઓ છે તેના કારણે વરસાદના મોસમની અંદર વરસાદી પાણી ભરાય છે ને વરસાદી પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી, ગટરનું પાણી અને પીવાનું પાણી આ ત્રણે ત્રણ એક જગ્યાએ ભેગું થાય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી પણ ભીતિ છે. અને મહત્વની બાબત હાલ જે જો આપણે જોઈ રહ્યા છે એમ કે લાઇટનો જે થાંભલો છે ડીજી જે અહીંયા આગળ આપવામાં આવ્યું છે તેના પરથી કરંટ નીચે ઉતારવાના કારણે ક્યાંક ને ક્યાંક ફરીવાર દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કાચબો, દેડકો તેમજ માછલી સહિત એક પશુનું પણ અહીંયા આગળ મોત થયું છે, જેને લઈને આપણી સાથે એક જીબીના કર્મચારી છે. શું કહેશો, લોકોની રજૂઆત હતી, કઈ કામગીરી કરવામાં આવી?
સર, એવું છે કે કાલે 4, 4:30 ફોન આવ્યો મારા પર કે કરંટ ઉતરે છે ટીસી પર એમજીવીસીએલનું, જે તલાવડી જેવું તલાવડી છે એક પ્રકારની સમજી લો એવું દેખાય છે.
હમ હમ હમ
હવે ક્યાંક ને ક્યાંક ન્યુટ્રલ કે અર્થિંગ નહીં મળ્યું, એના કારણે પાણીના કારણે કરંટ આવ્યો હશે.
હમ હમ કઈ રીતે પાણી આવે?
પણ રાત્રે તપાસ કરતા 1 કલાક માથે છું.
ન્યુટ્રલ?
ન્યુટ્રલ એટલે કોઈ બી અર્થિંગમાં આપણે કેબલમાં લૂઝ હોય એના પ્રમાણે કંઈક શોર્ટ થઈ ગયો તો રિટર્ન મારીને આપણે જમીન ઉતારી દે, પણ પાણીનો બધું ભરેલું એટલા માટે પાણીમાં પ્રવાહ વહ્યો છે.
હા હા, એટલે ચોક્કસથી પાણીના લીધે પાણીમાં કરંટ પ્રસરી ગયો, પરંતુ જમીનમાં ન ગયો,
પાણીના લીધે થયું છે, પાણીના કારણે થયું છે, પાણી ભરવાના કારણે.
પાણી ભરાવાના કારણે.
કારણ કે રાત્રે મેં જોયું, રાત્રે 5 1 કલાકમાં થયો, કશું કરંટ ઉતર્યો નહીં રાત્રે.
પાણી ન હોત તો,
આ સવારની ઘટના બની 7:30.
પાણી ના હોત તો
7 વાગે
પાણીનો તો કોઈને નુકસાન ના થાય. હા હા, એ જમીન જતો આપણે અર્થિંગ.
જમીનમાં કરંટ ઉતરી. શું કામગીરી કરવામાં આવી છે અત્યારે જીબી દ્વારા?
અત્યારે વાત કરી ઓફિસ કરશે, ઓફિસે વાત કરી કે આવી રીતના
ઓફિસે શું કહ્યું છે?
ઓફિસે હાથ ઊંચા કરી લીધા છે.
ઘટના બની છે.
શું કહેશો, આ જીબી નું કહેવું એવું છે કે ભાઈ પાણી ભરાયું છે એના કારણે કરંટ ઉતર્યો છે.
આ પાણી ભરાવાના કારણે તો કરંટ ઉતરે છે એ વાત સાચી છે, પણ આ MGVCL ની પણ બેદરકારી છે.
કેવી બેદરકારી?
એ લોકોને જ્યારે કાલે આ વસ્તુ દેખાઈ રહ્યું હતું, અહીંયા આયા તો પછી એ લોકોને ફરી આ લાઈન ચાલુ કરવાની જરૂરત જ ક્યાં હતી? તમારાથી ફોલ્ટ પકડાયું નહીં તો પછી તમે આને ચાલુ શું કરવા કરી? બંધ જ રાખવી હતી ને.
જી.
એ અહીંયાથી દિવસમાં સવારમાં ઓછામાં ઓછા 25 છોકરા સ્કૂલે જાય છે.
હમ હમ
એ તો આ જાનવર છે, કોકનું છોકરું મરી ગયું તો કોણ જવાબદાર હતો એ કહો. એટલે પૂરેપૂરી જવાબદારી MGVCL ની જ છે. અને આ અહીંયાથી હટાઈને ઊંચી જગ્યાએ મૂકે ગમે ત્યાં,
એટલે ફરીવાર પણ આવી પરિસ્થિતિ થાય.
ફરી થવાની પૂરેપૂરી શક્યતા. અત્યારે ચાલુ કરે ને તો અત્યારે એ જ પોઝિશન થશે.
વરસાદ પડે છે ને ત્યાં બાકડા ડૂબી જાય.
એટલું પાણી ભરાઈ જાય છે કલાકમાં.
અહીંયા અત્યારે આ બંધ છે. અત્યારે જો ચાલુ કરશે ને તો અત્યારે એ જ પોઝિશન છે. તોય જીઈબી ના કોઈ અધિકારી અહીંયા જોવા આવ્યા નહીં.
શું માંગણી છે તમારી? શું માંગણી છે?
અહીંયા આને અહીંયાથી તાત્કાલિક ધોરણે હટાવે, એમજીવીસીએલ વાળા આવીને અહીંયા કાર્યવાહી કરે, જુએ, આ ફોલ્ટ દૂર કરે અને ડીપી અહીંયાથી કાઢીને બીજે ઊંચી જગ્યાએ મૂકે. અને તલાટી, મામલેદાર, ટીડીઓ સાહેબ દરેકને પાછલા 3 વર્ષોથી અરજીઓ આપીએ છીએ પાણીના નિકાલ માટે.
શું કહેશો?
કોઈ કોઈની જવાબદારી લેતો નહીં આ.
મારા સાહેબ, હું શું કહેવા માંગુ છું કે 3 વર્ષોથી આખો ફળિયો પરેશાન છે, બરોબર છે. અમે અરજી ટીડીઓ, મામલતદાર, કલેક્ટર ઉપર બી બધા અમે અરજી આપી છે, બરોબર છે. આ પાણીની લાઈન પહેલાં નાખતો પહેલ કોને વિચાર કરવાનું, બરોબર છે. પાણીની તલાવડીની અંદર લાઈન નખાઈ શકે છે કે બાજુમાં જગા હોય તઈ નખાઈ શકાય છે, બરોબર છે. અત્યારે લીગેલી કરવા આવ્યા તે પાણીની લાઈન તોડી નાખી, બરોબર છે. પાણીની લાઈન તોડી નાખી, 15 દિવસથી 700 ઘેર પૈસા છે, બરોબર છે. રોજનું પાણી ટેન્કર આવે છે, આ પૈસા પૂરા થાય ના થાય સરકારથી, બરોબર છે. તો પહેલેથી જ વિચારી કરી ને સમજૂતી થઈ ને તમારી લાઈન તમે સરહદ પર નાખી હોત, લીગેલી નાખી હોત, બરોબર છે, તો પછી આ બધું પોઝિશન ના થઈ શકત, બરોબર છે. પણ એકબીજાને ઈર્ષાની અંદર આ લાઈન નખાઈ ગઈ છે, બરોબર છે.
માંગણી શું છે?
હે, અમારી માંગણી એક જ છે કે આ લાઈન કાઢી નાખો ને બીજી જઈ નાખતા હોય તઈ નાખી શકો છો. ફરીવાર આ
કરંટ લાગે છે એ બાબતે શું કહેશો?
કરંટ લાગ્યું છે પાણી ભરાવાના કારણે. બાકી આ 5 વર્ષો ત્યાં આ નખાઈ છે, અત્યાર સુધી ના લાગ્યું ને અત્યારે કેવી રીતે લાગ્યું, બરોબર છે. લાગવાનો તો પહેલા દિવસથી જ લાગત, બરોબર છે. આટલું આટલું ઢીચણ ઢીચણ ગોઠણ કેરે કેરે પોણી હોય તો એના કારણે કરંટ ઉતર્યું છે, બરોબર છે.
ચોક્કસથી મિત્રો, અહીં આગળ જે એમજીવીસીએલનો જે થાંભલો છે એ 5 વર્ષથી છે, પરંતુ 5 વર્ષથી કોઈ પ્રકારની પરિસ્થિતિ નથી થઈ. પરંતુ હાલ આ પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક કરંટ ઉતર્યો છે અને એમજીવીસીએલના જે તે હેલ્પરનું માનીએ તો તેનું પણ એવું કહેવું છે કે અહીંયા આગળ અર્થિંગ આપવામાં આવ્યું જ છે જમીનમાં કરંટ ઉતારવા માટે કોઈક પરિસ્થિતિ થાય તો, પરંતુ પાણી વધુ ભરાવાના કારણે આ જમીનમાં કરંટ નથી ઉતર્યો અને પાણીમાં પ્રસરી ગયો છે અને પાણીમાં આ કરંટ પ્રસરવાના કારણે અહીંયા આગળથી કહી શકાય કે જે પશુપાલક સાથે પસાર થતા વખતે પશુને કરંટ લાગ્યો, સાથે સાથે અન્ય જીવ જળચર પ્રાણીઓને પણ કરંટ લાગ્યો છે ને કહી શકીએ કે આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ કેટલું પાણી ભરાયું છે. અને જો આ ફરી વખત કરંટ ચાલુ કરવામાં આવે, વીજળી શરૂ કરવામાં આવે તો તેના કારણે ચોક્કસથી અહીંયા આગળ પણ ફરી વખત આવી હોનારત થાય અને તેમાં કહી શકાય કે લોકોને પણ નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ લોકોના ટોળા પણ છે, કારણ કે આ જે આપણે જોઈ રહ્યા છે, આ લોકોનો અહીંયા સ્થાનિક લોકોનો મુખ્ય માર્ગ છે પસાર થવા માટેનો, અને આ જ માર્ગ પર કરંટ ઉતારવાના કારણે ભવિષ્યમાં પણ લોકોને મોટું નુકસાન થાય તેવી ભીતિ છે. ત્યારે ચોક્કસથી એમજીવીસીએલ હોય કે પછી ગ્રામ પંચાયતના વહીવટદાર હોય, ક્યારે આ લોકોની વિકાસના કામની તો વાત દૂર રહી, પરંતુ પ્રાથમિક સુવિધાઓ જે છે એ કેટલા સમયમાં પૂરી કરવામાં આવે છે, પાણી કેટલા સમયમાં ખાલી કરવામાં આવે છે અને કરંટથી કહી શકાય કે જે લોકોના જીવ જઈ રહ્યા છે, અત્યારે પશુના જીવ ગયા છે, ભવિષ્યમાં કોઈ લોકોના પણ જીવ જઈ શકે છે, ત્યારે આ પરિસ્થિતિમાંથી લોકોને ક્યારે બહાર કાઢવામાં આવે છે તે જોવાનો વિષય છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.